ડભોઇના યાત્રાધામ ચાંદોદ સહિત કાંઠા કિનારા ગામો માટે રાહતના સમાચાર. સરદાર સરોવર નર્મદા બંધમાંથી પાણીની જાવકમાં ઘટાડો કરાયો હતો. નર્મદા નદીની પાણીની જાવકના ઘટના પૂરના પાણી ઓસર્યા હતા. ચાંદોદમાંથી પણ પાણી ઓસરી સ્વામિનારાયણ મંદિર સુધી પણ પહોંચ્યા હતા. મુખ્ય બજાર લગભગ પાણીની બહાર આવી ગયું હતું. રવિવારે મોડી રાત સુધી ચાંદોદના મલ્હારરાવ ઘાટ, સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક સુધીની વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ચાંદોદની દયારામપુરી વિસ્તાર, ચક્રતીર્થ ઘાટ વિસ્તાર, ચંડિકા ફાળિયા, કોર્ટ ફાળિયા પણ બેટમાં ફેરવાયા હતા. મોડી રાતથી પાણી ઓસરવા લાગતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. પાણી ઉતરવા લાગતા દુકાનદારો સહિત રહેવાસીઓ સાફ સફાઈમાં લાગ્યા હતા. જ્યારે દુકાનદારો તેમજ રહીશોને મોટા પાયે માલ સામાન તેમજ ઘરવખરીને નુકસાન પણ થયું હતું. પાણી ઉતરતા નગરમાં ગંદકીનું સામ્રાજ્ય બન્યું હતું. છેલ્લા ચોવીસ કલાકમાં પૂરના પાણી અને ઠેકાણે ઠેકાણે નુકસાન પણ થયું હતું. રહીશોના સતત ચિંતાતુર બન્યા હતા.